ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયાનો કેન્દ્રીય મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે નીમુબેન બાંભણિયાને કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે શપથ લેતા પરિવારમાં ભારે ઉત્સાહનો માહોલ પણ જોવા મળ્યો. ત્યારે સમગ્ર પરિવાર અને સ્નેહીજનો અને આસપાસના લોકોએ સાથે મળીને ફટાકડા ફોડી અને મીઠાઈ ખાઈને ઉજવણી કરી હતી. Zee ચોવીસ કલાક પર પરિવારજનોએ સાથે મળીને ખુશીની પળો માણી હતી.
ચોક્કસપણે આજરોજ Zee ચોવીસ કલાક ઉપર અમે નરેન્દ્રભાઈ, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની શપથવિધિ જોઈ. તેમાં મારા મમ્મીએ કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથવિધિ જોઈ. આ તબક્કે અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. પરિવારમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. મારા મમ્મીએ હંમેશા કીધું છે કે પુરુષાર્થ એ જ પારસમણી.
આજની જે મોદી સરકારની અંદર એમને જે કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકેનો એમનો સમાવેશ કરેલો છે, એટલે અમને ચોક્કસ આશા છે, કારણ કે શ્રીમતી નીમુબેન બાંભણિયા છે એ છેલ્લા અઢાર વર્ષથી ભાવનગરની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર રાજકીય કારકિર્દીની અંદર છે. એમનો ચહેરો છે એ નિર્વિવાદિત છે, પોતે એજ્યુકેટેડ છે, એટલા માટે અમને પૂરો વિશ્વાસ છે કે ભાવનગરના વિકાસના કામોને છે એ શ્રીમતી નીમુબેન બાંભણિયા છે એ વેગ આપશે અને ભાવનગર છે એમને ડેવલપિંગ કરવા માટે સતત એમના પ્રયાસો રહેશે.